નકલી સીબીઆઈ ઓફિસર બની બોટાદની સીનિયર સિટીઝન મહિલાને ડીજીટલ એરેસ્ટ કરી રૂપિયા બે લાખ પડાવ્યા.
નકલી સીબીઆઈ ઓફિસર બની બોટાદની સિનિયર સિટીઝન મહિલાને ડીજીટલ એરેસ્ટ કરી રૂપિયા બે લાખ પડાવ્યા. તારાપુર અને જાખડા ગામના શખ્સને બોટાદ સાયબર ક્રાઇમ પોલીસ ટીમે ઝડપી લીધા. બોટાદમાં નકલી સીબીઆઈ ઓફિસર બની બોટાદ એક સિનિયર સિટીઝન મહિલાને ગંભીર ગુનો કરેલાની ધમકી આપી બનાવટી વોરંટ મોકલી ખોટી રીતે ચાર દિવસ સુધી ડીજીટલ એરેસ્ટ કરી મહિલા પાસેથી રૂપિયા બે લાખ પડાવી વધુ રૂપિયાની માંગણી કરી ફરિયાદી મહિલાને હેરાન પરેશાન કરનાર આરોપી દિનેશ રામજીભાઈ પરમાર, રહેવાસી તારાપુર, જિલ્લો આણંદ અને હિતેન્દ્ર ઉર્ફે હિતેશ સામતભાઈ રાઠોડ, રહે જાખડા, જિલ્લો અમદાવાદ વાળાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. News nine Gujarati, Botad.
આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો માર્ચ મહિનામાં બોટાદ જિલ્લાના એક વૃદ્ધ મહિલા છે, જેઓને બાવીસ માર્ચથી લઈ અને પચીસ માર્ચ સુધી ચાર દિવસ ડીજીટલ એરેસ્ટ રાખવામાં આવેલા હતા. તેઓને જે આ ડીજીટલ એરેસ્ટ કરતી ગેંગ છે તેઓ દ્વારા વિવિધ સરકારી કેન્દ્રીય એજન્સીઓના લેટર અને અરેસ્ટ વોરંટ મોકલી અને તેઓને એવું માનવા માટે મજબૂર કરવામાં આવેલા હતા કે તેઓએ માનવ અંગોનો વેપાર કરી અને પાસઠ કરોડ રૂપિયા જેટલી રકમનું ફ્રોડ કર્યું છે અને તેઓને તેઓની એફડી અને બીજી બધી જ રકમ એક ખાતામાં ટ્રાન્સફર કરવી પડશે અને જ્યારે એ આ ચાર્જમાંથી મુક્ત થશે એટલે એ રકમ એમને પરત કરવામાં આવશે. જે બાબતે તેઓને દાબ દબાણ આપી અને માનવ અંગોના વેપાર કરવાની કલમોની વિવિધ જોગવાઈઓની સજાની ધમકી આપી અને તેઓ પાસેથી બે લાખ રૂપિયા આરોપીઓએ પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલ હતા. જે બાબતે પચીસ તારીખના રોજ cyber crime portal, N C C R B portal ઉપર ઓગણીસ ત્રીસ ઉપર આ વૃદ્ધ મહિલાઓએ તેઓના પાડોશીના કહેવાથી ઓગણીસ ત્રીસ ઉપર ફરિયાદ કરેલ હતી. જે કમ્પ્લેન્ટની cyber crime police station Botad ખાતે ગહન તપાસ કરવામાં આવેલ છે, જેમાં બેંક ખાતામાં થયેલ ટ્રાન્ઝેક્શન, તેમના સર્વર ઉપર થયેલા આઈપી લોગ્સની માહિતી તથા આરોપીઓએ વાપરેલ અલગ અલગ જગ્યાઓના ઇન્ટરનેટના વિવિધ અભ્યાસ કરી અને cyber crime police station Botad ખાતે ગઈ તારીખ સોળના રોજ બે આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલા છે, જે લોકોએ આ ખાતું આપેલ છે તથા આ ખાતું વાપરેલ છે અને આ ડિજિટલ એરેસ્ટ કરવાની જે ગેંગ છે તે પૈકીના બે મેમ્બર હોય તેવી રીતે એમની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. જે પકડાયેલ આરોપી છે તે પૈકી એક જે છે એમનું નામ છે દિનેશભાઈ રામજીભાઈ પરમાર, જેઓ મૂળ તારાપુરના છે અને બીજા વ્યક્તિ જે છે આરોપી તરીકે પકડેલ છે જેઓને જેઓનું નામ છે હિતેન્દ્રભાઈ હિતેશભાઈ સાવંતભાઈ રાઠોડ, જેઓ પણ ધોળકા અમદાવાદ બાજુના છે અને આમાં તેમની સાથે સંકળાયેલા અન્ય ઈસમોને હજી પોલીસ પૂછતાછ કરી અને એમને પકડવાની કાર્યવાહી કરવામાં આવે છે. આ જે રકમ મહિલા પાસેથી, વૃદ્ધ મહિલા પાસેથી આરોપીએ મેળવી લીધેલ છે તે તાત્કાલિક જ તેઓએ અન્ય સુડતાળીસો અને પાંત્રીસ જેટલી અલગ અલગ એન્ટ્રીઓ કરી અને બીજા અકાઉન્ટમાં મોકલી દીધેલ છે. એટલે આ જે ગુનો છે એમાં આપણને કોઈ પણ અમાઉન્ટ લીન કરાવવાની અત્યાર સુધી સફળતા મળેલ નથી, પરંતુ આ પૈસા જે પણ આરોપીઓએ નીકાળેલ છે, યા તો કોઈ કેશ વિડ્રોવલ કરેલ છે અથવા બીજા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ છે, તેઓ જ્યારે પકડાશે ત્યારે એમના પાસેથી રિકવરી કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. આમાંથી જે દિનેશભાઈ રામજીભાઈ પરમાર નાઓ છે, તેઓ વિરુદ્ધ તેઓનું જે બેંક ખાતું વપરાયું છે આ ગુનામાં એ આઈસીઆઈસીઆઈ બેંકનું છે અને તેના વિરુદ્ધ ટોટલ અગિયાર કમ્પ્લેન્ટ ઓલરેડી નોંધાયેલી છે અલગ અલગ રાજ્યોમાં, તથા એમાંથી એક કમ્પ્લેન્ટ બેંગ્લોર પોલીસ સ્ટેશનનું સેન પોલીસ સ્ટેશન છે, ત્યાં આગળ એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને જ્યાં તેમને અરેસ્ટ કરવામાં આવ્યા છે, જ્યાંથી તેમને જામીન થઈ જામીન મુક્ત થયા છે અને ત્યાંથી પરત આવ્યા છે અને પછી અહીંયા અમે એમને અરેસ્ટ કરેલા છે.